રાપર તાલુકા પંચાયતની સામાન્ય સભા, કારોબારી સભા અને સામાજિક ન્યાય સમિતિની બેઠક મળી. લોકસભાની ચૂંટણી પૂરી થતાં આજે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે આવેલા સભાખંડ મધ્યે તાલુકા પંચાયતની સામાન્ય સભા, કારોબારી સમિતિની સભા તથા સામાજિક ન્યાય અને અધિકારિતા સમિતિની બેઠક તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં ગત બેઠકનું વાંચન તથા વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ માટે ઠરાવોનું અમલીકરણ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે રોડ, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, પાણી, સફાઈ સહિતના કામોમાં પ્રગતિ લાવવા માટે જરૂરી બહાલી આપવામાં આવી હતી. કારોબારી સમિતિ દ્વારા જુદી જુદી યોજનાઓ અંગે સમજણ અને માહિતી આપવામાં આવી હતી. સામાજિક ન્યાય અને અધિકારિતા સમિતિની બેઠકમાં ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા અનુસૂચિત જાતિ તથા સામાજિક રીત પછાત વર્ગના લોકોના વિસ્તારમાં જીવન જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તે માટે જરૂરી સૂચના આપવામાં આવી હતી. આજે મળેલી બેઠકોમાં ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, હિસાબનીશ દિનેશભાઈ સુથાર, કારોબારી સમિતિના અધ્યક્ષ જયદીપસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ કિશોર મહેશ્વરી, હમીરજી સોઢા, કાનજીભાઈ ગોહિલ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.